નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના અઢાર જિલ્લામાં આજે નાગરિક સંરક્ષણ અંગે મોકડ્રીલ યોજાઈ. સાંજે સાડા સાત વાગ્યાથી અડધા કલાકનું બ્લેકઆઉટ. ઓપરેશન સિંદૂરને રાજ્યના તમામ રાજકીય પક્ષો સહિત સામાન્ય નાગરિકો દ્વારા વ્યાપક આવકાર. મુખ્યમંત્રીએ આ કાર્યવાહીને એકસો ચાળીસ કરોડ ભારતીયની એકતાનું પ્રતીક ગણાવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ ગુજરાત સહિતના સરહદી રાજ્યોના મુખ્યમંત્રીઓ, ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી. સતત ત્રીજા દિવસે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ, હજુ ચાર દિવસ ગાજવીજ સાથે માવઠાની આગાહી. અને આવતીકાલે ધોરણ દસ અને સંસ્કૃત પ્રથમાની પરીક્ષાનું પરિણામ જાહેર કરાશે. સમાચાર વિગતવાર. રાજ્યના અઢાર જિલ્લાઓમાં આજે સાંજે ચારથી આઠ વાગ્યા દરમિયાન નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજાઈ રહી છે. ગાંધીનગરમાં ગિફ્ટ સિટીના રહેણાંક વિસ્તારમાં મોકડ્રીલ યોજાઈ હતી. આ અંગે જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ વધુ માહિતી આપી છે.
તમામ લોકોએ એમની જે ફરજ છે એ ઇન ટાઈમ બજાવી છે. સાથોસાથ અહીંયાના જે નાગરિકો હતા એઓને પણ શાંતિથી ઉતારી અને સેફ જગ્યાએ અમે લઈ આવ્યા છે. જે લોકો થોડા ઘાયલ હતા એમને સમયસર હોસ્પિટલ એમ્બ્યુલન્સ દ્વારા પહોંચાડવામાં આવ્યા છે. આ એક મોકડ્રીલ હતી અને મોકડ્રીલ અમારી ટોટલ સત્તર મિનિટ છપ્પન સેકન્ડમાં પૂરી થઈ. ચાર લોકો ઇન્જર્ડ હતા, એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને રેસ્ક્યુમાં લગભગ સવા બસો થી અઢીસો લોકોને અહીંયા સેફ સેન્ટરમાં અમે લાવી શક્યા છે.
કચ્છ જિલ્લાના ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે અને જામનગરના ખોડિયાર કોલોની વિસ્તારમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મોરબી, દ્વારકા, ગીર સોમનાથ જિલ્લામાં મોકડ્રીલ યોજાઈ હતી. રાજ્યના અઢાર જિલ્લાઓમાં સાંજે સાડા સાત વાગ્યાથી નવ વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ કરાશે. ડાંગ, ભરૂચ, નવસારી, નર્મદા, સુરત, વડોદરા અને તાપીમાં સાડા સાતથી આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટ કરાશે, જ્યારે જામનગર, કચ્છ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને મોરબીમાં આઠ વાગ્યાથી સાડા આઠ વાગ્યા સુધી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ભાવનગર, ગાંધીનગર અને Ahmedabadમાં સાડા આઠ વાગ્યાથી નવ વાગ્યા સુધી અંધારપટ કરાશે. પાકિસ્તાન સાથે સરહદ ધરાવતા બનાસકાંઠાના કલેક્ટર મિહિર પટેલે વધુ માહિતી આપી છે.
તમામ જે સરકારી ઇમારતો છે, જાહેર સ્થળો છે, બ્રિજ પરની લાઇટો છે, જાહેર રસ્તા ઉપરની જે લાઇટો છે, હાઈવે પરની લાઇટો છે, તમામ લાઇટો બંધ કરી દેવામાં આવશે. સૌ નાગરિકોને, સૌ સંસ્થાઓને પ્રકાશીય ઉપકરણો અને લાઇટ બંધ રાખવા માટે હું વિનંતી કરું છું. તથા જે એસેન્શિયલ સર્વિસ છે, જેમ કે હોસ્પિટલ, કે જ્યાં આગળ લાઇટ બંધ ન કરી શકાય, ત્યાં પણ જે બારી છે એને જે ડાર્ક જે કાગળ અથવા કપડાથી ઢાંકી દઈ અને આ બ્લેકઆઉટની મોક ડ્રીલમાં જોડાઈ શકાય.
Ahmedabad જિલ્લામાં આઠ સ્થળોએ નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજાઈ રહી છે. ભારતીય સંરક્ષણ દળોએ પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં કરેલ ઓપરેશન સિંદૂરને રાજ્યભરમાંથી તમામ રાજકીય પક્ષો તેમજ સામાન્ય નાગરિકો દ્વારા વ્યાપક આવકાર આપવામાં આવી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો યોગ્ય જવાબ આપીને સેનાના જવાનોએ વિશ્વને ભારતના સાહસનો પરિચય કરાવ્યો છે. ઓપરેશન સિંદૂર એ એકસો ચાળીસ કરોડ ભારતીયોની એકતાનો અવાજ છે. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું, વિશ્વની પ્રથમ હરોળમાં આવતી અદ્યતન સંસાધનોથી સજ્જ એવા વીર જવાનો પર અમને ગર્વ છે. જ્યારે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ કહ્યું, ભારતીય સેનાએ આતંકવાદીઓને તેની જ ભાષામાં જવાબ આપ્યો છે. પહેલગામ આતંકી હુમલામાં પતિ ગુમાવનાર સુરતના શીતલબેને કહ્યું કે સરકારે આતંકીઓના ઠેકાણા પર હુમલો કરીને બદલો લીધો છે.
मुझे मेरी गवर्नमेंट पे पूरा पूरा भरोसा था। जैसे आज पता चला कि मोदी जी ने आतंकवादियों को चुन चुन के उसके ठिकानों पे जाके उसको मारा है। ये सुनकर मेरे पति की आत्मा को बहुत शांति मिलेगी, साथ साथ में उसके साथ जो भी पच्चीस भाइयों की और जान गई है, सबकी आत्मा को शांति मिलेगी।
પહેલગામ હુમલામાં જીવ ગુમાવનાર ભાવનગરના યતીશ પરમાર, સ્મિત પરમારના પરિવારે પણ સરકારના આ કડક પગલાંને આવકાર્યું છે. તેમના પરિવારજનોએ જણાવ્યું કે સરકારે બદલો લેતા મૃતકને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવી છે. Sabarkantha, Tapi, Statue of Unity આવતા પ્રવાસીઓએ પણ ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય સેનાની પ્રશંસા કરી હતી. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂર પછી કેન્દ્રીય ગૃહમંત્રી amit shahની અધ્યક્ષતામાં આજે સરહદી રાજ્યોના મુખ્યમંત્રીઓ, પોલીસ મહાનિદેશકો અને મુખ્ય સચિવો સાથે બેઠક યોજાઈ. બેઠકમાં ગુજરાત સહિત જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન, ઉત્તરાખંડ, ઉત્તરપ્રદેશ, બિહાર, સિક્કિમ, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને લદ્દાખ તેમજ જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સફળતા અંગે માહિતી આપનાર કર્નલ સોફિયા કુરેશી મૂળ વડોદરાના છે. તેઓ એમએસ યુનિવર્સિટીમાં બાયોકેમેસ્ટ્રીનો અભ્યાસ કરી ભારતીય સેનામાં જોડાયા છે. વર્ષ બે હજાર સોળમાં કર્નલ સોફિયા એશિયન પ્લસ દેશોની મલ્ટીનેશનલ મિલિટરી એક્સરસાઇઝ ફોર્સ અઢારમાં ભાગ લેનારા અઢાર દેશોમાં એકમાત્ર મહિલા કમાન્ડર રહ્યા હતા. જૂનાગઢના ઝાંઝરડા ચોકડી ઉપર ખોદકામ દરમિયાન ગેસની પાઇપલાઇનમાંથી લીકેજ થતાં લાગેલી આગમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે કેટલાકને નજીકની હોસ્પિટલમાં દાખલ કરાયા છે. સાથે છ વાહનો બળીને ખાખ થયા છે. ફાયર ફાઇટરની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે. આ ઘટના અંગે એસડીએમ ચરણસિંહ ગોહિલે વધુ માહિતી આપી છે.
અત્યાર સુધી એની અમારી જાણ છે ત્યાં સુધીમાં કુલ છ લોકોને દાઝવાના બનાવ બનેલા છે. એમાં ત્રણ લોકોના મૃત્યુ થયેલા છે. સિવિલ હોસ્પિટલમાં કુલ ચાર લોકોને દાખલ કરેલા છે. બે વ્યક્તિઓ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે. બાકી જે ત્રણ લોકો છે એમની હાલત અત્યારે સ્ટેબલ છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યના અનેક જિલ્લામાં આજે સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ વરસ્યો હતો. આજે એકસો એકસઠ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. આણંદ જિલ્લાના ખંભાતમાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે ભાવનગરમાં પણ ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ સરેરાશ એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. Ahmedabad શહેરમાં આજે સાંજે ચાર વાગ્યા સુધીમાં મોસમનો સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને કારણે પાણી ભરાતા બંધ કરાયેલા મીઠાખડી, પરિમલ, વેજલપુર સહિત કુલ પાંચ અંડરપાસ સાફ સફાઈ બાદ ફરી કાર્યરત કરવામાં આવ્યા છે, જ્યારે વાસણા બેરેજના બે દરવાજા એક પોઈન્ટ પચાસ ફૂટ ખોલવામાં આવ્યા છે. વલસાડ જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા કમોસમી વરસાદને પગલે કેરી તેમજ ખેતીના અન્ય પાકોને વ્યાપક નુકસાન થયું છે. આ ઉપરાંત વાવાઝોડામાં ચારસો પચાસ જેટલા પાકા મકાનો, દોઢસોથી વધુ કાચા ઝૂંપડાઓને નુકસાન થયું છે. અઠ્યાવીસથી વધુ મોટા ઝાડો જમીનદોસ્ત થયા હતા, તો બીજી બાજુ વલસાડના તિથલ બીચ પર પણ ભારે નુકસાન થયું છે. એ અંગેનો તાત્કાલિક સર્વે કરી અસરગ્રસ્તોને વહેલી તકે વળતર આપવા અંગે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને રજૂઆત કરી છે. રાજપીપળા સહિત નર્મદામાં વહેલી સવારથી જ ગાજવીજ સાથે ભારે વરસાદ તૂટી પડ્યો છે. વાવાઝોડું ફૂંકાયા બાદ ખેતીના પાક સહિત કેરીના પાક ઉપરાંત કેળા, કેરી, દિવેલા, સૂંઢિયા, ઘાસચારો સહિતના પાકને વ્યાપક નુકસાન થયાના અહેવાલ છે. ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદ તથા વાવાઝોડાના કારણે મુખ્ય માર્ગો ઉપર કેટલાક વૃક્ષો ધરાશાયી થયા હતા, જે બાબતને ધ્યાને લઈ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ત્વરિત કાર્યવાહી હાથ ધરી વૃક્ષોનો નિકાલ કરી માર્ગો ખુલ્લા કરાયા હતા. તો પંચમહાલના ગોધરા શહેર સહિત કેટલાક વિસ્તારોમાં ત્રાટકેલા ભારે પવન સાથેના વાવાઝોડાને લીધે અનેક જગ્યાઓએ નાના મોટા હોર્ડિંગ, વૃક્ષો તેમજ વીજપોલ ધરાશાયી થયા હતા, તો વળી ત્રણ હજાર આંબા પરની કેરીઓ જમીનદોસ્ત થઈ હતી. ગ્રામ્ય વિસ્તારોમાં વૃક્ષો પડતા પંદર પશુઓના મૃત્યુ થયા હતા. નવ જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. રાજ્યમાં આગામી ચાર દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, મહીસાગર, ભરૂચ, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું હોવાનું હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું છે.
आज का जो फोरकास्ट है, एक सिनोप्टिक सिचुएशन पहले बता देते हैं। नॉर्थ वेस्ट एम पी के ऊपर एक साइक्लोनिक सर्कुलेशन परसिस्ट कर रहा है point nine kilometre above mean sea level और नॉर्थ ईस्ट अराबियन सी से एक ट्रफ लाइन अक्रॉस gujarat से वो साइक्लोनिक सर्कुलेशन का सेंटर तक पास कर रहा है।
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને સંસ્કૃત પ્રથમાની પરીક્ષાનું પરિણામ આવતીકાલે જાહેર કરાશે. સત્તાવાર યાદીમાં જણાવ્યા અનુસાર આવતીકાલે સવારે આઠ કલાકે પરિણામ જાહેર કરવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યના અઢાર જિલ્લામાં આજે નાગરિક સંરક્ષણ અંગે મોકડ્રીલ યોજાઈ. સાંજે સાડા સાત વાગ્યાથી અડધા કલાકનું બ્લેકઆઉટ. ઓપરેશન સિંદૂરને રાજ્યના તમામ રાજકીય પક્ષો સહિત સામાન્ય નાગરિકો દ્વારા વ્યાપક આવકાર. હવે પછી આપ સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.